આગળ વધીએ, વાત કરીએ Patan જિલ્લાની. વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો. Patan અને સિદ્ધપુર શહેર સહિતના ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત જોવા મળ્યા. મેઘરાજાની એન્ટ્રી જોવા મળી છે. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડકનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. ચોમાસાના પ્રથમ વરસાદથી ધરતીપુત્રોએ પણ ખુશી વ્યક્ત કરી. ચોમાસાના પ્રથમ વરસાદમાં જ ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે અને આશા સેવી રહ્યા છે કે આ વખતનું ચોમાસું સારું રહે, જેથી નદી જળાશયો છલકાય અને જે પાણીની આવક નોંધાઈ છે તેનાથી તેઓ સારો પાક સિઝનમાં લઈ શકે. વરસાદ વરસતા જ ઠંડકનો અહેસાસ પણ લોકોને થઈ રહ્યો છે, કારણ કે આ વખતની ગરમી, અંગ દજાડતી ગરમી જેણે લોકોને ત્રસ્ત કર્યા હતા અને હવે તેમાંથી પણ રાહત મળી છે. અને આ જ પ્રકારના વાતાવરણની હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે સારો એવો આ વખતે ચોમાસું રહેશે, જેની સીધી અસર પાણીની આવક પર પણ થશે અને લોકોને પણ ઠંડકનો અહેસાસ થશે. ચોમાસાના પ્રથમ વરસાદથી જ ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. સંવાદદાતા અશરફ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અશરફ, Patan જિલ્લાના કયા કયા એવા વિસ્તારો જે પ્રભાવિત વરસાદથી?
બિલકુલ દીપા, બપોર બાદ સાંજના સમયે ક્યાંક Patan શહેર સહિત સિદ્ધપુર તાલુકો હોય કે રાધનપુર આ વિસ્તાર છે ત્યાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો હતો અને Patan શહેર અને સિદ્ધપુર તાલુકામાં ક્યાંક વરસાદી ઝાપટા તો કેટલાક વિસ્તારમાં ક્યાંક ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. બીજી બાજુ વરસાદી પાણી ક્યાંક ગ્રામ્ય ગ્રામ્ય માર્ગ ઉપર વહેવા લાગ્યા છે. ચોક્કસ કહીએ કે Patan, રાધનપુર, સાંતલપુર તાલુકામાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો. બીજી બાજુ વાત કરીએ કે ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસું વહી ગયું છે, પરંતુ ક્યાંક Patan જિલ્લામાં મેઘરાજાની પધરામણી થઈ નથી અને ખેડૂતો ક્યાંક ચિંતિત જોવા મળી રહ્યા હતા. પરંતુ હવે ક્યાંક વરસાદી વાતાવરણથી ખેડૂતોને પણ આશાઓ બંધાઈ અને વરસાદી માહોલથી ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. દીપા.
આભાર અશરફ જાણકારી આપવા માટે.